નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે ને નવા એક ટોપિકની સાથે. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો મોર લાવવા માટે આંબાના છોડ ઉપર જે મિત્રો શીસડી આવે છે, મોર લાવવા માટે મિત્રો શું કરવું જોઈએ એ વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. વિડીયોની અંદર આજે આપણે મિત્રો માહિતી મેળવવાના છીએ કે જે ખેડૂત મિત્રોએ આંબાની ખેતી કરી છે કે જે ઘરે આંબા વાપ્યા છે તેની અંદર મોર લાવવા માટે મિત્રો તમારે શું કરવું જોઈએ એની આપણે સચોટ અને એકદમ સરળ માહિતી મેળવવાના છીએ. તો મોર લાવવા માટે મિત્રો સૌથી પહેલાં તમારે જે છે તે મિત્રો પાયાની અંદર એટલે કે જે છોડની અંદર મિત્રો તમારે ખાતર આપવાના રહેશે, કેવી ટાઈપ આપવાના રહેશે એ વિશે આપણે વાત કરીએ. સૌપ્રથમ તો મિત્રો તમારે જે આંબાનો છોડ છે તેની આજુબાજુ જે પણ મિત્રો ઘાસ હોય એ મિત્રો તમારે ઘાસ સાફ કરી લેવાનો રહેશે. એટલે એકદમ મિત્રો તમારે નીચે છે તો એકદમ મિત્રો તમારે છોડ છે તે મિત્રો સાફ રાખવાનું રહેશે. પછી મિત્રો તેની છે તે ખામણું એકદમ થોડો માટું પોચું કરી લેવાનું રહેશે ને જે આંબાના પાંદડાઓ છે મિત્રો નીચે ખર્યા હોય એ પણ એ જે આપણે ખામણું કરીએ તેની અંદર મિત્રો તમારે નાખી દેવાના રહેશે. એટલે કે તેના પણ મિત્રો તત્વો તેને તેને મળી જાય અને તેની અંદર NPK nitrogen, potassium અને ફોસ્ફરસ જે મિત્રો તત્વો મળી જાય એ મિત્રો તમારે ખાતર લાવી અને છોડની અંદર આપવો અને પછી મિત્રો તમારે પાણી આપવાનું રહેશે. જેના તત્વોના લીધે મિત્રો જે તે આંબાની અંદર જે તત્વો જરૂરી હોય છે એ નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ એ મિત્રો મળી જાય અને જેના લીધે આપણે જે છે તે મોર મિત્રો વધારે માત્રાની અંદર આવવા લાગે અને તેની અંદર છે મિત્રો કેરીઓ પણ સારી એવી બેસે. અને મિત્રો આ વીડિયો મિત્રો તમને ઉપયોગ, તમે પણ મિત્રો આનો ઉપયોગ કરી શકો છો. અમે મિત્રો પ્રયોગ કર્યો છે અને અમારે હું તમને બતાડું તેવી રીતે આંબાની અંદર મોર પણ આવવા લાગી છે. તો મિત્રો આવા દરરોજના વીડિયો જોવા માટે તમે મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.